યુટ્યુબ ચેનલમાં નવા વિડીયોમાં સ્વાગત છે મિત્રો. હું છું ગૌરા. અત્યારે હું આવી ગયો છું ધરા મિત્ર સ્વાસ્થ્યિક સામગ્રીઓનું સરનામું આહાર આરોગ્ય મેળો, જે રાજકોટ સિટીમાં આવેલું છે, વિરાણી સ્કૂલ હાઈસ્કૂલ પાસે ગ્રાઉન્ડમાં. તારીખ પાંચ છ સાત જાન્યુઆરી, સમય છે સવારે નવથી રાતે દસ વાગ્યા સુધી. આ રીતે મિત્રો ટિકિટ એન્ટ્રી લેવાની છે, ટિકિટ લઈ લીધી છે અમે. હાલો, હરિદ્વાર સ્પેશિયલ પાન એમ ને. સ્ટાર્ટિંગમાં જો મિત્રો આ રીતે મસ્તભાઈ પાન બનાવે છે. ચોકલેટ, કયું પાન કયું છે આ?
આ ચોકલેટ છે.
ચોકલેટ એમ ને,
આ ફ્લેવર में છે, આ રેગ્યુલર છે.
એવું છે. હું તમે હરિદ્વારના એમ ને? આરોગ્ય અને શિયાળામાં ફૂડની લગતી વસ્તુઓ આખું ભવ્ય મેળાનું આયોજન કરેલું છે, જરૂર મુલાકાત. મિત્રો આપણી સાથે શું નામ છે સાહેબ તમારું?
અનિરુદ્ધસિંહ જાડેજા.
અનિરુદ્ધસિંહ જાડેજા છે. અને ઘણા સમયથી સાહેબ, કેટલા સમયથી આયોજન કરો છો?
અમે દસેક વર્ષથી કરીએ.
દસ વર્ષ થઈ ગયા સાહેબ એમને. અને એક એડ્રેસ સાહેબ આપી દો કોઈને અહીંયા આવવું હોય તો.
જરૂર. અમે જે આ ધરામિત્ર ઓર્ગેનિક ફૂડ ફેસ્ટિવલ કરીએ છીએ અને ખેડૂત હાટ સાથેનું એમનું સરનામું છે ટાગોર રોડ, હેમુ ગઢવી હોલ પાસે, વિરાણી હાઈસ્કૂલના ગ્રાઉન્ડમાં. આ ત્રણ દિવસ માટે છે, તારીખ પાંચ, છ, સાત, શુક્ર, શનિ, રવિ, સવારે નવથી રાત્રે અગિયાર વાગ્યા સુધી વિવિધ પ્રકારની સ્વાદિષ્ટ વાનગીઓ, ખેડૂતોએ લાવેલા અનાજ, કઠોળ, શાકભાજી, તેલીબિયાં વગેરે પ્રાપ્ત થશે અને એક્ઝિબિશન્સ છે, પર્યાવરણ અને આરોગ્યપ્રદ સાથે સાંસ્કૃતિક કાર્યક્રમો પણ માણી શકો છો, તો જરૂર પધારજો.
અને સાહેબ એનો કાર્યક્રમનો ટાઈમિંગ શું હોય સાંજે?
ધરામિત્ર. હા, સવારે નવ વાગ્યાથી શરૂ થઈ જાય છે અને સવારે શૈક્ષણિક સંસ્થાઓ, સ્કૂલો વિઝિટમાં આવે છે અને નાગરિકો સતત પણ આવતા રહે છે. રાત્રે અગિયાર વાગ્યા સુધી ખુલ્લું રહેશે અખંડ.
અને નહીં, આ સાંસ્કૃતિક કાર્યક્રમનો સમય શું સાંજે?
હા, સાંસ્કૃતિક કાર્યક્રમનો સમય સાંજે પાંચથી દસ વાગ્યા સુધી.
પાંચથી દસ વાગ્યા સુધી.
જી
અને ભવ્ય રાજકોટમાં સાહેબે કીધું છેલ્લા દસ વર્ષ થયા, બરોબર ને સાહેબ?
જી જી જી
તો જરૂર જો રાજકોટમાં વિડીયો જોતા હોય તો જરૂર મુલાકાત લેજો. અહીંયા બધી ઓર્ગેનિક વસ્તુ અને અમે ફૂડને ટેસ્ટ કર્યું છે, એકદમ બેસ્ટ હતું.
હા, બિલકુલ.
તો જરૂર રાજકોટના લોકો જો આ વિડીયો જોતા હોય તો સવારે નવથી અને સાંજે અગિયાર વાગ્યા સુધીનો સમય હોય છે.
રાત્રે અગિયાર વાગ્યા.
ઓકે,
જરૂર પધારજો. અને ગૌરાંગભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર. ખાસ કરીને G K fruit and tour Globes જે છે એમના તરફથી ગૌરાંગભાઈ આપણી વચ્ચે આવ્યા.
food and tour vlogs.
બ્રધર, તમારો ખૂબ ખૂબ આભાર અમારા ખેડૂતો વતી અને અમારા પાકશાસ્ત્રી વતી. આપની ચેનલ બધા નિહાળે એવું હું રાજકોટની જનતાને પણ અપીલ કરું છું. અને ગૌરાંગભાઈ ખેડૂતોની અને આપણા બધાના આરોગ્યની ચિંતા કરે, સાચું ને સારું ખવડાવવા માટે દોડાદોડી કરે છે.
અને આપણે જોયું છે સાહેબ, બધી જગ્યાએ રિયલમાં ટેસ્ટ જે આપણે ભાઈ આગળ મળ્યા છે, શિવશક્તિ ફાર્મની છે, એવું બધું એના સારું તમે આયોજન ભવ્ય સારું કરો છો, આવું નવું કરતા રહ્યો.
જી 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 હાજી, thank you, thank you Gaurangbhai,
અને તમારો આભાર, તમે ટાઈમ આપ્યો સાહેબ, thank you.
thank you.
Natural ટમેટા છે મિત્રો, સાથે દૂધી છે અને
એ પપૈયા છે, આ ચકરિયા છે, અલગ અલગ દૂધની દૂધીની વેરાયટી છે.
સક્કરિયા પપૈયા એમ ને? હા, દૂધી છે, પપૈયા છે. અને તમે સાત વેરાયટી અલગ અલગ દૂધીની.
પાંચથી સાત વેરાયટી અલગ અલગ દૂધીની મારી પાસે છે. હા,
ઓકે, અને આ દૂધી તમે હમણાં દેખાડી, ઓહો, તમે વાત કરી વિડીયોમાં દેશી એમ ને?
આ દેશી દૂધી છે. હા,
એવડી દૂધી છે, જુઓ કેટલા કિલોની છે સાહેબ આપડી આ?
આ દૂધી લગભગ ચાર થી પાંચ કિલોની છે, અલગ અલગ.
પાંચ કિલોની એક જ દૂધી એમ ને?
આ અલગ અલગ વેરાયટી છે, એટલે પાંચ સાત દસ પાંચ સાત દસ કિલોની દૂધી થાય અલગ અલગ.
અને આ દૂધી છે ને આ બધી સામે ઈ ભલે રે નહીં બરે ઝૂમ કર ઝૂમ કર લો.
આ તમે જોઈ શકો,
હા, દસ કિલો સુધી દૂધી એમ ને?
આ દસ કિલો સુધીની દૂધી છે.
ઓકે, જોઈ શકો દૂધીમાં આટલી વેરાયટી. કાર્ડ છે, એમના કોન્ટેક્ટ નંબર હાઇલાઇટ થઈ રહ્યા છે, જોઈ શકો છો.
ટિંડોળું આપણે લીંબુ ટાઈપનું મોટી વેરાયટી એક આવે, મીડિયમ. હા, ટેસ્ટ કરો આયલો મારે.
કોન્ટેક્ટ નંબર બોલી જાઓ સાહેબ.
મારો કોન્ટેક્ટ નંબર છે સત્તાણું બે ચુમ્માલીસ અઠ્યાવીસ એક પચીસ, હિંગળાજ કૃપા પ્રાકૃતિક ફાર્મ વડાળી.
હવે ટમેટું ખાધું, મોજ આવી ગઈ. કેવું હતું ભૂરા, મજા આવી?
ચાટ મસાલો બનાવ્યો
ચાટ મસાલા નાખીને એમ ને?
એ ચાટ મસાલો આજે તમને હું ટેસ્ટ કરાવું છું.
કેવું હે, મજા આવી?
આલ્યો બેન, આલ્યો, ટેસ્ટ કરો.
આમાં નાખી દો તો
એક જ મિનિટ. આ મારો ચાટ મસાલો ગમે ત્યારે ઓનલાઈન મેળવી શકો છો, કોઈ પણને જોતો હોય તો ગમે ત્યારે.
આવી ગયું ધરા મિત્રો, બરોબર ને?
હા, ધરા
અને સ્વાસ્થ્યિક સામગ્રીનું આખું જે રીતે આયોજન કરેલું છે. અને આપણી સાથે શું નામ છે સાહેબ તમારું?
હિતેશભાઈ મેણિયા.
તમે આ બધી શું વસ્તુઓ રાખો છો સાહેબ?
આ લાઈવ અત્યારે કહો, મારો પહેલા પરિચય દઉં. મારું નામ છે હિતેશભાઈ મેણિયા, હિંગળાજ કૃપા પ્રાકૃતિક ફાર્મ વડાળી, તાલુકો ચોટીલા, જિલ્લો સુરેન્દ્રનગર. મારો મોબાઈલ નંબર છે સત્તાણું બે ચુમ્માલીસ અઠ્યાવીસ એક પચીસ. આ તમે બધી વસ્તુ મારી જોઈ શકો છો નેચરલ. હું છેલ્લા ચાર વર્ષથી પ્રાકૃતિક ખેતી કરું છું. ત્યારથી મારી વસ્તુ હું વેચાણ કરવા માટે કોઈ અવારનવાર આવા સ્ટોલ કાર્યક્રમ હોય ત્યારે લઈ જાઉં છું. આ તમામ વસ્તુ મારા ફાર્મની પ્રાકૃતિક વસ્તુ છે અને આમાં સો સો ટકા ગેરંટી, કોઈ કેમિકલ કે પેસ્ટિસાઇડનો ઉપયોગ કરેલો આવશે નહીં. તો આમાં તમે જોઈ શકો છો, આમાં છે દેશી શાકભાજીના બિયારણ. તો હા, આમાં દસ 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 રૂપિયા એક પેકેટના પ્રાઇસ છે.
બધા બિયારણ રાખો છો એમ ને?
કોઈ પણ પડીકી હોય તો એના દસ રૂપિયા પ્રાઇસ છે. આમાં દેશી ઓરિજિનલ આપણે અત્યારે લુપ્ત થતી વેરાયટી છે કે આ જોવા મળતી નથી. તો હાલ અત્યારે આ ટમેટાની દેશી વેરાયટી મારી પાસે છે.
ટમેટા એમ ને?
તમામ દેશી શાકભાજીના છે.
સાઈઝ,
સાઇઝ તમે જોઈ શકો છો. અત્યારે નાના બાળકોને પૂછ્યું તો આ ટમેટાનું ઓળખે જ નહીં કે આ શું છે એમ.
હા સાચી
અને જે બજારમાં અત્યારે ટમેટા મળે છે ને એ બહુ કેમિકલવાળા મળે છે.
ખેડૂતનો નંબર લઈ લેજો, ઓનલાઈન મંગાવજો, પાર્સલથી મંગાવજો, લેવાય અને કહેજો, ભાણેજ ભત્રીજા દીકરીઓ માટે લઈ જજો, ખાજો પીજો અને
એની કરતાં દેશી વેરાયટી તમે ખાશો તો સરળતા રહેશે અને સ્વાસ્થ્ય આપણું સારું રહેશે. તો આમાં અલગ અલગ બધી જ વેરાયટી તમે જોઈ શકો છો મારા ફાર્મ ઉપર હાજર છે.
આ બધી
થાકી જાજો
મિલેટ છે, બધી બધી જ વેરાયટી
હાઈલાઇટ નાખી બધી મળી જશે ને?
કરકસર કરશો ને તો પછી ડૉક્ટરને કંઈ
ગમે ત્યારે અમુક જોતી છે ત્યારે મળી જશે.
આ લાલ કલરનો શું છે ઓલો?
ફરવા પડશે.
એમાં લાલ કલરની વાલોળ છે,
ડૉક્ટર કાંઈ બધા આપણા હગા હોય નહીં. હા, રાજકોટમાં એમ તો ઘણા
વાલો લાલ કલર
આ તમે જોઈ શકો છો,
ડૉક્ટર સારા છે, પણ બધા હરખા
આ જોઈ લો, લાલ વાલો.
લાલ લાલ કલરની વાલોળ છે.
નથી હોતા. એ કૂતરું કરડ્યું છતાં ફીના છે, એના કરતા ખેડૂતના ખેતરે જાય ને પરસેવો
બાજુમાં ફોટામાં ભીંડો છે લાલ કલરનો. ત્યારબાદ મારા જેવડી દૂધી છે, ટમેટા છે, પોપૈયા, સીબડા,
હા, દૂધી છે.
એ જ ડૉક્ટર.
બધી જ વેરાયટી મારા ફાર્મ ઉપર હાલ જોવા મળશે તમે ગમે ત્યારે.
લાલ ભીંડો જાતો, લાલ ભીંડો.
અને મારી ફાર્મ વિઝિટ કરવી હોય તો પણ કોઈ પણ છૂટ છે, ગમે ત્યારે આવી શકો છો. જય ગૌ માતા.
તમે જુનાગઢના એમ ને? આ બધી જો ઓર્ગેનિક શાકભાજી, ટમેટા હે, ડુંગળી છે, કારેલા, ગાજર ને બધું. ક્યાં આમ તમારું એડ્રેસ સાહેબ આપણે?
જુનાગઢ માળિયા હાટીના ગામ જાનડી.
બરોબર છે. અને આ મગફળીની બધું અહીંયા એમ ને? બધું તમારા વાડી ફાર્મનું જ છે તમારે એમ ને?
અમારું ફાર્મનું જ છે.
ઓકે. અને સારું સારું. સુખદેવ પ્રાકૃતિક ફાર્મ એમનું કાર્ડ છે મિત્રો. હજી મહાદેવ હેલ્ધી ફૂડમાં.
એટલે અમને છૂટ, બધા શુદ્ધ લોકો છે,
શું નામ છે બેન તમારું?
બોલે
શું નામ બેન તમારું?
બધા એટલી છે કે આ બધા જીવન પ્રેમી લોકો છે, ખોટા લોકો નથી.
હેતલ મહેતા. મહાદેવ હેલ્ધી ફૂડમાં અમારી સ્પેશિયલ આઇટમ છે આદુ પાક.
દિલ્હીની કંપની હોય ને એવા નથી આ બધા.
આદુ પાક.
હા, અને એ બધી ઓર્ગેનિક વસ્તુથી બનાવેલી છે અને આની અંદર અમે ગોળનો યુઝ કરેલો છે, જેથી નાનાથી લઈને મોટા આરામથી આ વસ્તુ ખાઈ શકે.
તો બે બે સંસ્થાનો પરિચય આપ્યો, એમનો લાભ લેજો. અને હવે આપણી વચ્ચે
અને અમારી બીજી પ્રોડક્ટ છે ખજૂર બિસ્કિટ, જેની અંદર નેચરલ ખજૂરની જ ગળપણ છે, એક્સ્ટ્રા કોઈ અમે શુગર એડ કરેલી નથી.
હવે હવે આવ્યા છે જીવનમાં જીવવા માટે
ઓકે, નેચરલ જ આવે ને?
હા,
આપણું એડ્રેસ ક્યાં છે રાજકોટમાં?
જીવન વાળા. જીવનનો પાગ એવો છે કે જીવનની તમે જાજો
ઉપનિષદ, રૂડા એક, કાલાવડ રોડ, નીલકા ધાબાની બાજુમાં.
ઓકે, આમના જો કાર્ડ છે, આમના આખું મેનુ છે આખું.
ગેટમાં પ્રવેશદ્વાર છે. ઓઝત, ઓઝત છે ને આપણી નદી છે, સૌરાષ્ટ્રની મોટી નાની મોટી નદીઓ પૈકીની એક નદી છે
બાકી વસ્તુ અમે ઓર્ડર ઉપર સિઝનમાં બનાવી દઈએ.
બરોબર છે.
ઓજત.
ઓકે, thank you.
અને ઓજતથી આપણી વચ્ચે આવ્યા છે
છો બેન તમે અત્યારે?
અત્યારે મિક્સ વેજ ફ્રેન્કી અવેલેબલ છે, જે પ્યોર જૈન છે, જેની અંદર બટેટા, ગાજર કે એવી
માધુરી આવી ગઈ. કેમ છે માધુરી, મજામાં છે?
ઓકે
બહુ દીકરીઓ માધુરી તમને વીસ અને તેર રૂપિયામાં
કોઈ પણ વસ્તુ નથી અને એક સ્પેશિયલ મસાલા ટી અવેલેબલ છે.
ઓકે, આ મશીન શેનું છે આ?
આવું સરસ મસ્ત ભોજન જમાડે.
આ રોટી મેજિક રોટી મેકિંગ મશીન છે.
માધુરીબેનને મોસમ
એની અંદર
ઓકે,
તમે ખુશ થઈ જાવ, રિપોર્ટ નહીં
તમે લોટ, પાણી અને તેલ નાખી દો એટલે પોતાની રીતે પ્રપોર્શન લઈ
માણસને જોઈને તમારે પેટ
હા હા,
અને ગરમા ગરમ રોટલી જે છે એ એક મિનિટની અંદર એક સર્વ કરી દે છે.
ઉપર એને માણસ જોઈને મતલબ થઈ જાય.
ઓકે, આમાંથી
માધુરીબેન રિપોર્ટ તમે
તમને આખી પ્રોસેસ દેખાશે. એ
ઓકે
અને પછી ઊંડો બોલો.
અંદર ઉપર છે એ લુવો બનાવે છે, આપણે જે ગોયણું કહી છે ને એ બનાવે છે.
ડીશ એક સુપર તૈયાર છે,
ઓકે,
એને આની અંદર ટ્રાન્સફર કરશે, પ્રેસ કરીને રોટલી બનાવશે અને બહાર દેશે.
એકસો પચાસ રૂપિયામાં પેટ ભરીને સ્વાદિષ્ટ અને સાથે સાથે આરોગ્ય આપણને આડું એ સમજી જવાનું
હા, ધીમે હો જોજે. ઓકે, આ તમે જે લોટ કીધો એ બરોબર ને?
ટ્રાન્સફર કર્યું. હા, એ આ ટ્રાન્સફર કરીને હવે આમાં પ્રેસ કરશે એને
કે નહીતર પછી એ બધામાં સમજી જાય ડોક્ટર એમ.
બરોબર,
આપણો કોડ વાળો હા,
સેન્ટર.
એકદમ લાઈવ તમે ફ્રેશ, લાઈવ ફ્રેશ એમ ને?
હા, એકદમ પ્રેસ કરી દેશે
તો મિત્રો અહીંયા છે
બરોબર
એટલે ઈ લુવાની પેલી રોટલી થઈ ગઈ
તે એક મહત્વની
બરોબર છે.
આવી રીતની.
ઓકે, રોટલી તૈયાર એમ
જાહેરાત છે.
હા
ને?
સમસ્ત મહાજન કરુણા ફાઉન્ડેશન તરફથી મંદિરની બાજુમાં માત્ર દસ રૂપિયામાં ચકલીનું કુંડું મળી રહ્યું ચકલીનું ભૂંગળું એટલે ચકલીને ચણ
હા, હવે ઈ ગરમ કરશે નીચેથી, ઉપરથી અને પછી બહાર લઈ આવશે.
થઈ ગયું. જો બેને કીધું એ પ્રમાણે આખી રોટી તૈયાર થઈ ગઈ છે.
છે, મતલબ તો ડી ડીએફ ડીએફ એટલે જે બહુ લાલ
અને બહાર જ આપી દઈએ કે આપણે ઇઝીલી લઈ શકીએ.
ઓકે,
આખી ફૂલેલી બે પડવાળી રોટલી છે,
રંગ હોય એને ડીએફ એટલે આ ડીએફ
ગરમા ગરમ જો લાઈવ, હા
બે બાજુ વ્યવસ્થિત શેકાઈ જાય.
મસાલા અને ડોક્ટર્સ પાન લીંબુ એટલે કાંઈ હાથ
શેકાઈ જાય ને.
આપણે અહીંયા મિક્સ વેજ ફ્રેન્કી જે બનાવીએ છીએ એના બધા વેજીટેબલ્સ લાઈવ અને ફ્રેશલી કટ થાય છે.
નહીં ના, સ્વાદિષ્ટ ગુંદો, અરસ્ય ગુંદો, ગુંદો ગુંદો, બહુ સરસ ગુંદો છે
જેમ કે અત્યારે ટોમેટોસ છે, કેપ્સિકમ છે, કોબી છે, એ બધું મેં આમાં કટ કરીને રાખ્યું છે. હવે ટોમેટોસ ને બધું એડિશનલ એડ થતું જશે અને ફ્રેન્કીનો જે મસાલો છે એ પ્યોર જૈન એ બનતો જશે.
કેસરી મસાલા પછી ત્યારબાદ શું છે
જેને બનાવો છો એવું છે ને?
જૈન, પ્યોર જૈન જ, પ્યોર જૈન જ છે.
પ્યોર જેનો જ છે ને?
બટેટા
ઓકે
હવે ટોપું છે ને એ
પણ નથી, ગાજર નથી, કાંઈ જ નથી.
ઓકે.
રાજકોટના માણસો
અને પ્રાઇસ શું હોય આની?
આ પર ફ્રેન્કી અત્યારે આપણે થર્ટી રૂપીઝ વેચીએ છીએ.
બહુ ફોફું કરે, એમાં એક ભાઈ એમ કે ફોફું નથી, ધ્યાન રાખજો, ટોપું સરસ મજાનું સ્પેશિયલ
ઓકે, અહીંયા જે કાંઈ પણ વસ્તુ યુઝ થાય છે એ પ્યોર આપણે બ્રાન્ડેડ વસ્તુ જ યુઝ કરીએ છીએ. આપણે અમૂલ જાણીએ છીએ કે અમૂલ જે અત્યારે છે એ બ્રાન્ડ વસ્તુ કહેવાય, તો અમે પનીર, બટર, ચીઝ આદિ જે કાંઈ પણ અહીંયા યુઝ થાય છે, અહીંયા પ્યોર બટર જે યુઝ થાય છે એ અમૂલનું જ યુઝ થાય છે.
રાજકોટિયન મધપૂડો, બરાબર. મધપૂડો પણ બહુ જૂનો છે, એનું પણ નામ લેજો.
અને સોસ જે આપણે જૈન યુઝ કરીએ છીએ લસણ ડુંગળી વગરનો, એ વીબા
મધપૂડો એટલે મધનો પૂડો નહીં, પણ સરસ
વિવા
કંપનીનો જ છે.
મજાનો
હા, અને પાછા
કંપનીનો યુઝ કરો છો ને બેન?
મધપૂડો છે, બહુ સરસ.
ઇન્ગ્રીડિયન્ટ્સમાં કોઈ પણ ઓનિયન ગાર્લિક તમે ચેક કરી શકો છો, કોઈ પણ નથી.
અને પછી છે કેસર, સરસ
ઓકે
સાધુ વાસવાણી રોડ ઉપર અમારું એક આઉટલેટ અવેલેબલ છે, જે પાટીદાર ચોકની નજીક નોવા સ્કૂલ છે એની સામે રોયલ પ્રાઇડ બિલ્ડિંગ છે.
બધી આઈટમ. અને અમે તમારો ગુંગો ખાવા આવશું. બહુ સરસ, અભિનંદન. એ જાજો ગુંગો ખાવા.
એમાં શોપ નંબર ફોર ફૂડ જીની છે, જેમાં અલગ અલગ ટાઈપની સેન્ડવિચીસ છે, ટી છે, કોફી છે અને ફ્રેન્કી હવે આજથી એડ થઈ જશે.
હા, એ બાજુ અંગ્રેજી હા હા gujrati. તમારો ઈપેલ નંબર
તો
ઓકે,
બી ફાઈવ ઉપર બેનને લઈ
તમે શ્યોરલી વિઝિટ કરો અને અમારી ડિલિશિયસ
બેનનું કામ સારું છે.
માધુરીબેન અને ગૌરીબેન સરસ મજાનું બેનર લઈને આવ્યા છે.
જો રાજકોટમાં જોતા હોય તો એકવાર એમના શોપની મુલાકાત લેજો. એમનું કાર્ડ ને બધું આપણે હાઇલાઇટ કરી દઈશું.
રૂપિયો બાટલો માત્ર ત્રીસ રૂપિયામાં છે.
Okay, thank you.
તકલીફ લઈને બધી મહેનત કરો છો, ખૂબ આભાર આપનો. અને લાલ થેલી છે,
કેવું ધર્મેશભાઈ?
બહુ મસ્ત છે.
અંદર બધો
અને
મારા ફેમિલી લઈને હું એમની શોપે જવાનો છું.
ખરીદેલો સામાન છે. ઓફિસમાં કોઈ જમા કરી છે તો જરા કહેજો, તરત ઓફિસમાં પહોંચાડજો.
મજા આવે, બાળકોને ને બધાને મજા આવે એવું છે. જૈન ફૂડ છે, સારું છે.
એક સફેદ અને એક લાલ થેલી છે અને અંદર બધા બિસ્કિટ્સ ને બધો ખરીદેલો સામાન છે.
યસ્મીનભાઈ, સારું છે ને? ટેસ્ટી છે. ઓકે.
પ્લીઝ, હા, બહેનોએ બહુ ભાવથી સામાન ખરીદ્યો છે,
ના ના, આ પ્રાઇસમાં ત્રીસ રૂપિયામાં બેન ખવડાવે છે.
રૂપિયામાં તો ફ્રેશ કહેવાય.
જેમના હાથમાં આવે એ તરત અહીં ઓફિસમાં પહોંચાડજો.
કે છે ઓર્ગેનિક વસ્તુ, નેચરલ, બરોબર ને બેન? આ શું છે બેન? આ
આ છે ને આપણે ખાસ ઘરે બનાવેલા પલ્પ છે.
પલ્પ છે.
પાઇનેપલનો પલ્પ છે આની અંદર, લીલી હળદર અને આદુનો રસ છે આની અંદર.
ઓકે ઓકે,
આની અંદર લાલ જામફળનો ક્રશ અને ફુદીનાનો ક્રશ કરેલું આ હોમમેડ ડ્રિંક્સ છે, હર્બલ ડ્રિંક્સ.
હર્બલ ડ્રિંક છે ને? ઓકે
આ આપણે સાત ધાન મિલેટ છે, જે ખાસ આપણે એમપી બાજુના ગામડાઓમાંથી સોર્સ કરી ઘરે આને રોસ્ટ કરી
ઓકે, હા હા,
રોસ્ટ કરેલા
અને પછી ત્યારબાદ આપણે આ ભેળ બનાવેલી છે એની.
ઓકે.
આ મિલેટ્સ ભેળ છે.
વિલેજ પેડ છે ને?
હા, અને આ રીતના જ આપણે બાજરાના પાપડ છે.
બાજરાના પાપડ.
હા,
બાજરાના પાપડની ચાટ.
તમે આ બાજરાના પાપડ છે એમ ને?
બાજરાના પાપ બાજરા પાપડ ચાટ કરી આપશું.
બાજરા પાપડ ચાટ.
હમ
ઓકે, આપણે તો પહેલી વાર નામે પહેલી વાર સાંભળ્યું છે. આ એ તો આ રીતે ચાટ તૈયાર કરી દો ને.
હા, હમ, આ ભેલ છે, આની આખી સરસ ચાટ બનાવી આપશું અમે આમાં.
હા, ભેળ છે, ચાટ બનાવી આપો. ઓકે, અને આખું આપણું મેનુ છે ને? આ આખું એનું મેનુ છે.
હા, આ મેનુ છે જે અત્યારે આપણે એકદમ પોકેટ ફ્રેન્ડલી અને બધી હેલ્ધી આઇટમ્સ રાખેલી છે.
ઓકે
તમે any time anywhere you can have this items.
Okay,
અને total millet base items, healthy nutri rich items.
Millet base આવશે ને? બરોબર. એમની બેને સાથે વાત કરી તો એમની કુકિંગ ટીમ જ છે એમ ને? અને ઘરેથી જ તમે બધું હોમમેડ જ કરો છો ને?
ઓર્ડર ઉપર અમે બધું પહોંચાડીએ.
ઓર્ડર ઉપર છે ને?
અહીંયા અમારો નંબર છે જ, એ નંબર ઉપર કોન્ટેક કરશો.
નવ્વાણું સાત છ્યાસી પચાસ આઠ ચોપન છે ને?
હાજી, એ નંબર ઉપર કોન્ટેક કરશો એટલે બધું અમે ટુ the order પહોંચાડી આપશું.
બરોબર, ઓકે, thank you.
બીજો પાલકનો છે અને જૈન વાનગી પણ મળશે.
ઓકે, મારું નામ છે નિકુંજ ભુવા. અમે જસદણથી આવીએ છીએ અને રાજકોટ ધરામિત્ર વિરાણી ચોકમાં આવડો આ ફેસ્ટિવલ યોજાયો છે, જેમાં અમે અ, ઘઉંનો ચેવડો, ખારી શીંગ, ચણા અને અમારું સ્પેશિયલ કચરિયું લઈ આવ્યા છીએ.
બાપા, હમણાં એક મારા જૈન મિત્ર આવ્યા હતા ને કહેતા હતા ચોરસ હતા. ચોવીસ નંબરના સ્ટોલ ઉપર બે છવ્વીસ ઉપર શ્રીનાથજીની જૈન વાનગી મળશે. બોલો નેમિનાથ ભગવાન કી જય.
આખા રાજકોટમાં અમને તમને ક્યાંય અ, ઘઉંનો ચેવડો ટેસ્ટ કરવા નહીં મળે એવો ચેવડો અમે બનાવ્યો છે, તો તમે ટેસ્ટ કરવા માટે આવજો.
જય જિનેન્દ્ર. આમાં ડીશ લઈ આવ્યા, પાંચસો નથી બરાબર, સાંજે
નમસ્કાર.
આપણું એક સરનામું, મતલબ ફોન
ખવડાવજો.
અ, ચિત
નંબર ને આપી
તો
ઓકે, અ,
દ્યો.
મિત્રો, આ બધા ખૂબ સારા લોકો છે.
અમારું સરનામું છે વિશ્વાસ બ્રાન્ડ મસાલા, ચિતલિયા કુવા રોડ, જસદણ.
અને ગેરંટી આપું કે રાજકોટની જનતા ડર્યા વગર બધું ખાજો પીજો અને મજા કરજો.
ફોન નંબર છે એક્યાસી એકતાલીસ પચાસ ત્રેસઠ ત્રેસઠ પંચાણું આઠસો સાઠ ઓગણસાઠ ચારસો ચોપન એ અમારો મોબાઈલ નંબર છે, જેમાં તમે કુરિયર દ્વારા અ, આ વસ્તુ રહી એ મગાવી શકો છો.
એ આ એક મસાલા જ તમારે, અરે વાહ, બરોબર. કેસરી, તો કેસરી મસાલા એ અઢારમાં બધા પ્રાપ્ત છે, સ્વાદિષ્ટ.
મિત્રો, આપણે એમનો ચેવડો ખાધો, ભાઈ કીધું એકદમ યુનિક અને ટેસ્ટફુલ બેસ્ટ હતો. આ વસ્તુ તો રાજકોટમાં અમે આપણે ફર્સ્ટ ટાઈમ તમે કીધું રેડી.
અને લાંબુ બધું આ દૂધવાળા
ફર્સ્ટ ટાઈમ આ
સાથે એમની સિંગ મસ્ત જોરદાર છે, એકદમ ટેસ્ટફુલ અને બધું ઓર્ગેનિક ના ચણાની બધું તમારું
મસાલા છે હો, આ ઓલા વઘારવાળા નથી. એટલે આવું બધું છોકરાઓને
આ
ઓર્ગેનિક
ખવડાવો તો
પોતાનું જ છે.
છે ને, બધું
ખોટી
આ અમારે
પોતાનું?
આઈસ્ક્રીમ ને એવું ન કરે.
ખેતીવાડીનું વસ્તુ જે તૈયાર થાય છે એ જ અમે વસ્તુ લઈ આવીએ છીએ.
આઈસ્ક્રીમ બજારનું નુકસાન જ કરે,
બરોબર છે.
અને સિઝનમાં અમે હળદર, મરચું અને ધાણા જીરું સ્પેશિયલ ઓર્ડરથી અમે અ, કોઈને જોતું હોય તો મળી પણ શકે છે.
દાંતને હારી લાગે ને પેટ બગાડે. હું તો આઈસ્ક્રીમ ખાવ જ નહીં, એટલે આવા જો મસાલા મળી જાય તો ઘરે આઈસ્ક્રીમ બનાવી.
અમારી વાડીનું જ છે.
સાહેબે વાત કરીને સિંગ તેલ, હળદર, મરચું, ધાણા જીરું, છાશ, મસાલા, ઘઉં, ચણા, કઠોળ બધું એમને.
ઓલી મોટી મોટી કંપની હોય ને બધી મોટી મોટી મિલમાં બનાવે, એમાં બધું ભેળું કરી નાખે.
હા.
અને એમનો ન- આગળ જો નંબર હાઇલાઇટ થઈ રહ્યો છે.
અમારી કોઠી આઈસ્ક્રીમ છે, હાથે બનાવેલો આઈસ્ક્રીમ છે.
અત્યારે મિત્રો અમે મગાવ્યું છે રોટલા અને સાથે જીંજરાનું શાક, એકદમ જો ટેમ ટેમ લુકમાં છે. આની પ્રાઇસ છે એકસો ને વીસ રૂપિયા. સાથે એક મરચું સર્વ કરે છે ને આ રીતે જો આવો ને તો જો આ દેશી ચૂલે રોટલા લાઈવ બનાવી આપે છે ગરમા ગરમ, આ તૈયાર છે.
સ્વિમિંગ પુલ ચાલુ કરી છે પંદર દિવસથી બે ફીટનું.
આ- આઈનું મેનુ આઈનું મેનુ શું છે અત્યારે?
અત્યારે છે ડીશ છે, હા, એમાં બાજરાનો રોટલો આવશે, લીલી હળદરનું શાક આવશે, લીલી એક છાશ આવશે, ગાયના દૂધની છાશ આવશે, બાકી મરચાં ને સલાડ ને એ બધું.
આ ડીશ છે એમ ને? બાજરાનો રોટલો, આ લીલી હળદરનું શાક એમ ને? વન ટાઈમ છાશ, ઓકે, સલાડ. અને આ આ શું છે? આ એની પ્રાઇસ શું છે આની?
આ છે કટલેસ છે, એના ચાલીસ રૂપિયા સો ગ્રામના.
સો ગ્રામના ચાલીસ રૂપિયા.
હા, બાકી ભજીયા આવશે મિક્સ.
મિક્સ ભજીયા છે એમ ને?
હા, મિક્સ ભજીયા આવશે અને શુદ્ધ સિંગતેલ વાપરી છે આપણે, ઓર્ગેનિક મગફળીનું ઓર્ગેનિક મગફળીનું સિંગતેલ વાપરી છે.
સિંગ તેલમાં જ બનાવો છો. અને ઓકે, આ આ શું છે?
આ વઘારેલો રોટલો છે.
વઘારેલો રોટલો છે,
અને આ રીંગણાનો ઓળો છે.
ઓળો.
હા હા આ બેમાંથી એક આપીએ.
ટૂંકમાં બેમાંથી એક આપો શાક, એવું થયું ને?
યસ, એકસો વીસ રૂપિયા.
એકસો વીસ રૂપિયા એક રોટલો ને એક શાક રીતે, બરાબર?
હા, એક શાક છાશ આવશે.
છાશ ને એ રીતે, બરાબર.
હા, પછી વઘારે રોટલો છે.
અને આ તમે કીધું વઘારેલો રોટલો, વાહ વાહ. એનું કઈ રીતે હોય એનું પ્લેટનું?
આના આજે વીસ રૂપિયા પ્લેટના રાખ્યા છે, બધી પ્લેટ.
આટલી ક્વોન્ટિટી આપો વીસ રૂપિયામાં,
હા, વધારે કોન્ટે આ બધા ટેસ્ટમાં વધારે વાપરાય છે.
વાંધો નહીં. ઓલું આપણે મુલાકાત લેશું.
હા, આવો, welcome.
અને આનો સમય શું હોય એનો?
બે માં સ્વિમિંગ પુલ ચાલુ થઈ જશે.
એનો
સ્વિમિંગ પુલ પંદર તારીખ છે અમારી ઈચ્છા ચાલુ ઓપનિંગ કરવાની.
પછી સવારે બપોરે જમવાનું હોય ને?
હા હા, બપોરે જમવાનો. અત્યારે અત્યારે રાત
અત્યારે બપોરે જ છે ને કે રાત્રે છે?
તો અહીંયા આવો ને મિત્રો, ભાઈ કીધું દેશી ચૂલે જ રોટલાની બનાવે છે બેન અત્યારે જો. અને અહીંયા લાઈવ ભજીયા, ભજીયા જ બનાવો ને શેઠ?
લાય ભાઈ, આ કટલેસ છે ચાલુ.
કટલેસ છે એમને આ આગળ પેલા કાઉન્ટરમાં જઈ ને.
હા, કાઉન્ટરમાં.
ઓકે, મિક્સ ભજીયા ને કટલેસ અત્યારે બને છે રોટલો, જોઈ શકો છો મિત્રો તમે, દેશી ચૂલામાં બનાવે છે બેન.
કોને ટેસ્ટ કરાવે?
चलो नाम बताइए सर जी।
जैसलमेर गणपत सिंह।
राजकोट वाले हो आप?
नहीं नहीं, जैसलमेर राजस्थान।
जैसलमेर से?
Jaisalmer from Rajasthan.
इसका पहले फोटो लो ना।
ओ रजवाड़ी राजस्थान, गणपत सिंह हमने अजमेर, जैसलमेर राजस्थान ने। बढ़िया बढ़िया। ओके, अब आपका मेनू बताइए सर जी।
हमारा मेनू एक पालक टिमरी चाट है, ये वाली।
ये पालक टिमनी चाट है ना,
ये नागौरी कटका है।
नागौरी कटका किससे बनता है ये?
हाँ, ये मकाई के लोट से बनता है, बराबर।
ओके,
पीली मकाई, पांच जात के अंदर दाल आती है पंजाबी, उसका बनता है।
हाँ हाँ, ओके।
फिर उसके साथ पूरा
ये मिक्स होता है ना पूरा?
चार चटनी, रगड़ा, प्याज,
चार रगड़ा प्याज
ओके, प्राइस क्या होता है प्लेट का सर जी?
Fifty rupees.
ये सिंपल है ना?
हाँ, ये सैंपल है।
और ये जलेबी का
जलेबी उड़द दाल जलेबी, मसूर उड़द दाल जलेबी फिफ्टी रुपीज़।
मसूर दाल अलग।
पचास रुपए की ये इतनी आती है।
सब चारों प्लेट पचास रुपए की है।
ओके,
नागौरी कटका, हाँ, मावा कचौरी प्योर માવાની, રાજા જૈસલમેરનો માવો,
ये मावा कचौरी है प्योर
જૈસલમેરનો એમ ને?
ગાયનો માવો.
આ એક જ પીસ આવે પચામાં?
वो तो सिंपल वो चाट बनता है।
હા, પચામાં આવે છાંટ બને. હા,
चाट बनाओगे दही बही डाल के बढ़िया से है ना, चटनी डाल के है ना।
દહીં ભાઈ और देसी घी में जलेबी।
ओके, देसी घी में जलेबी है।
और ये मावा ऊँट के दूध का है।
हाँ हाँ, ये
हाँ जी, इसमें जो मावा बनता है ना, वो ऊँट के दूध का मावा है।
हाँ हाँ, ऊँट के दूध का बनाते हैं ना, बढ़िया सा।
हाँ जी,
ओके,
बैठ के
ओ क्या बना रहे भैया वो?
नागौरी कटका एक
आपका
वो आ जाएगा आग में, नागौरी कटका है ना।
नागौरी, पीछे वाले नागौरी कटका बना रहे, आगे वाले पालक।
ओके, ये क्या होता है भैया? ये रगड़ा, पालक का रगड़ा है ना।
ये उसका स्पेशल रगड़ा होता है पालक का, ठीक है जी। ये खजूर, इमली, ड्राई फ्रूट की चटनी, मीठी लाल सर।
ओके ओके ओके
ये पालक, मिर्ची, कोतमीर,
नागौरी।
ओके,
ड्राई फ्रूट।
ये घर का दही मट्ठो
દહીંનો મઠ્ઠો.
दही का मट्ठा।
मट्ठा, ठीक है सर।
ओके
ये हमारा सीक्रेट मसाला,
ओके, चाट मसाला डाला ना, सीक्रेट मसाला डाल दिया।
साथ में सीक्रेट मसाला जी।
ओके।
और ये आपकी राजकोटी डूंगरी, ये राजकोट की है वो सब,
हाँ, डोंगरी तो बगैर अधूरा है ना, डोंगरी के बगैर।
पर ये राजकोट की डूंगरी ये हम साथ में लेके नहीं आए।
ओके, तैयार है ना?
लीजिए सर, इसको अच्छे से फेंट दो।
अच्छे से मिक्स करना साहब।
મદદ કરો અને શૌચાલયમાં પાણી વાપરો.
અ, મારું નામ રીના સોંડાગર છે અને મારી ફ્રેન્ડ છે દેવી જોશી.
અમે ત્યાં પાણીનો ટાંકો મંગાવીને રાખ્યો છે, પાણી ખલાસ થશે તો ભરી દેશે.
અમે બંને અત્યારે ધરામિત્રમાં પાર્ટિસિપેટ કરેલું છે. એની અંદર અત્યારે અમે પાણીપુરી અને બીજી જે બધી વેરાયટી છે, સેવપુરી છે, દહીંપુરી છે, બરાબર છે, એ બધી વસ્તુ રાખેલી છે.
આખું કુટુંબ થેલા ભરીને જાય ને. આપ કહી દો મુંબઈ વાળાને જમાઈને. હા, એટલે ખૂબ ખૂબ ધન્યવાદ અને ધન્યવાદ આપનો કે આપે એક મુંબઈ સુધી સાથ જોઈ રહ્યું છે.
અને એક બીજી અમારી આઈટમ છે બીટ લડ્ડુ. અમે બીટ લડ્ડુ જે અત્યારે જનરલી એવું હોય છે કે બીટ કોઈ ખાવાનું પસંદ નથી કરતા, બરાબર છે, પણ અમે અત્યારે એવી વસ્તુ અત્યારે બનાવી છે કે લોકો એના વિટામિન્સનો યુઝ કરી શકે ને ખાઈ શકે.
Thank you Vinod Kumar and party.
બીજી વસ્તુ એ છે કે અમે અત્યારે અહીંયા જે પણ કઈ પાણી કે પેસ્ટ કે કંઈ પણ બનાવીએ છીએ એ બધી પ્યોર હાઇજેનિક છે.
અને વર્ષોથી એ પાઇપ ખરાબ હતા. આ બધા સાંભળી લે, તમને એમ થાય કે અમને ધ્યાન નથી દેતા.
એની અંદર લીંબુના ફૂલ કે એવી કોઈ પણ વસ્તુનો યુઝ નથી થતો.
તમારી ફરિયાદ સાંભળી છે, પરિસ્થિતિ એવી છે કે અમે આરએમસીની ગાડી લાવ્યા છીએ ને એમને ફરિયાદ કરી કે આ ચોક હતું વર્ષોનું, એ અમે રિપેર કર્યું તો એમ મૂકી દીધું કે અહીંયા ક્યાં આવું મૂકી દીધું.
જેમ તમે ઘરે તમારા માટે બનાવતા હોય ને, એમ અમારા ફેમિલી મેમ્બર માટે બનાવતા હોય ને એવી રીતે જ અમે બનાવીએ છીએ. અને બીજું કે અમે જે પૂરી યુઝ કરીએ છીએ ને, બરાબર, એ પૂરી છે ને એ પ્યોર ઘઉં અને રવાની પૂરી છે. આમાં કોઈ પણ જાતનો મેંદાનો ભાગ નથી આવતો.
અને અમે એ ચોક નીકળી ગયો તો અમને એમ થયું કે સવાલ હલ થઈ ગયો, પણ એ કટાઈ ગયેલા પાઇપમાંથી બધું પાણી નીકળી જાય છે.
એટલે સેહત માટે સૌથી સારી છે કે બાળકો છે કે મોટા છે કે કોઈ પણ આની અંદર ખાઈ શકે છે.
એટલે આરએમસીને ફરિયાદ કરી છે, ટેકનિશિયન આવ્યા છે.
આટલી વસ્તુ છે કે અમે કરીએ છીએ. અત્યારે અમે જે કંઈ કરીએ છીએ, બરાબર, એ પાર્ટી ઓર્ડર્સ ઉપર કરીએ છીએ.
ભગવાનને પ્રાર્થના કરીએ કે આરએમસી સારું કામ કરશે.
જો તમારે ઓર્ડર્સ કે કંઈ જોતું હોય તો તમે મારા નંબર ઉપર કોન્ટેક્ટ
ઓકે
આભાર આરએમસીના
કરી શકો છો.
ઓકે,
મારો નંબર છે nine zero eight one eight one seven eight six zero.
ટેકનિશિયનનો, જલ્દી શૌચાલય સારું કરી દેવા વિનંતી.
આના ઉપર અમે તમામ પાર્ટી ઓર્ડર્સ લઈએ.
ચાર હજાર એડવાન્સ ભર્યા છે, તો અમારું બાથરૂમ
પાર્ટી એમને લઈ શકો છો ને?
યસ, પાર્ટી ઓર્ડર તમે લઈ શકો છો.
સારું કરજો બાપા.
ના ના, અમે તેમની પૂરી પાણીપુરી ટેસ્ટ કરી, એકદમ બેસ્ટ નેચરલ હતી. Okay, thank you.
Thank you.
Plate serve કરો છો ને બેન?
હા, ત્રીસ રૂપિયા.
અને પ્રાઇસ શું કીધી આની? ત્રીસ રૂપિયામાં સાથે બે જાતના પાણી રાખો છો ને?
હા, બે જાતના પાણી છે.
ઓકે. હજી અક્ષર વિશ્વાસ વર્ષો સુધી ભાઈ સિંગતેલ માટે. અને શું નામ સાહેબ તમારું?
મારું નામ તેજપાલસિંહ ધીરુભા ઝાલા, ગામ સજારકા, તાલુકો વાંકાનેર, અને હું પોતે એક ખેડૂત છું.
ઓકે, હા હા,
અને હા, અને અમારે જ સિંગતેલ, અમારું પોતાનું સિંગતેલ છે અક્ષય બ્રાન્ડ, સો ટકા શુદ્ધ ઘાણીનું સિંગતેલ અને મસાલા પણ મળશે અને ગામડાના ચોખ્ખા વાતાવરણમાં બનેલા ઘઉં, સોનેરી ટુકડી જે પણ મળશે ઓર્ડર પ્રમાણે.
તમે ખેડૂત છો? હા હા, ઓકે. શું ભાવ શું હોય કદાચ તેલનો, સિંગ તેલનો ભાવ?
આ તેલની બજાર શું છે, આમ દિવસે દિવસે વધઘટ થતી રહેતી હોય.
ઓકે,
આજે અહીંયા વિરાણી સ્કૂલના ગ્રાઉન્ડમાં આપણો સ્ટોલ છે, ત્યાંથી ત્રણ હજાર રૂપિયા પંદર કિલો મળશે.
ભાવ અપડેટ થતો હોય. હા, બરોબર છે, સાચી વાત છે. અને કઈ કઈ રીતે ઓર્ડર હોય આપણે સાહેબ?
ખેડૂત ઓર્ડર તમે લખાવો એટલે તમે રાજકોટમાં તમારે ત્યાં હોમ ડિલિવરી મળી જાય છે.
એક home delivery. ઓકે,
કોઈ મિનિમમ ઓર્ડર રહેતો નથી.
મિનિમમ ઓર્ડર રહેતો નથી ને એમને?
ના,
તમારો કોન્ટેક્ટ નંબર તો કાર્ડ હોય તો હાઇલાઇટ કરી દો ને.
આ આપણું કાર્ડ છે.
ઓકે, તમે આમ જે મગફળી વિશે હમણાં કંઈક વાત કરતા હતા, એમનું કાર્ડ છે અને એમના કોન્ટેક્ટ નંબર હાઇલાઇટ થઈ રહ્યા છે.
આખું જોઈ શકો છો, ગુણવત્તાયુક્ત મગફળીમાંથી બનાવેલું સિંગ તેલ, બરાબર ને સાહેબ?
હાજી, સો ટકા. અને આ જી જી વીસ જી વીસ મગફળીમાંથી સીધું જ પિલાણ કરેલું સિંગતેલ હોય છે.
અને કંઈક મગફળી વિશે કંઈક કહેતા તમે આપણે? ઓકે,
આ રીતે જી વીસ મગફળીના દાણામાંથી પિલાણ કરી છે અને ડબલ ફિલ્ટર શુદ્ધ સિંગતેલ અક્ષય બ્રાન્ડમાં આપને મળશે.
હા હા,
Thank you.
જરૂર જરૂર કોન્ટેક કરજો. કોન્ટેક જોઈ શકો છો, કાર્ડ છે એમનું. હાઇલાઇટમાં આપણે નાખી દઈશું તમારું કાર્ડ. રેડી ને?
Okay.
Okay.